હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે. અત્યાર થયા છે 10:15. 10:15નો વ્લોગ શરૂ કર્યો છે. વિડીયો. ચોળી ફોલાઈ ગઈ છે. ચોળી બટેટાનું શાક કરવાનું છે. ચોળી બટેટા રીંગણા. આજ વરસાદ નથી થયો, કપડાં સુકાઈ ગયા, કામ બધું થઈ ગયું છે. રસોઈ બનાવશું. 10:15ની ધીરે ધીરે રસોઈ ચાલુ કરશું તો થઈ જાય. કપડાં હવે થોડીક નીચે નમી ગઈ છે, અહીંથી બટકી ગઈ છે, એટલે ઉપર ચડવું પડશે. ઉપર ચડીને બાંધવી પડશે. કૃષ્ણા વેલ નાની નાની ઘણી બધી થઈ. એલોવેરા ઝીણું ઝીણું બધું થયું છે. ધનવેલે મસ્તીની થઈ ગઈ, લીલી છમ. હલો, ચંપા ઉપર ચડીએ અને વેલને બાંધી દઈએ, પછી તમને દેખાડું. ઓકે, ઉપર ચડીને વેલ બાંધી દીધી. થઈ ગઈ મસ્તીની, આખી નમી ગઈ હતી. તૂટું તૂટું છે, થઈ જાય તો થઈ જાય, નકર તૂટી જશે. વજન આવ્યો ને એટલે પવનના લીધે નમી ગઈ. કંજીન ઝાડે જો કેટલું મોટું થઈ ગયું છે, બધી કોર ફેલાણું છે ને ઓલું છે. બપોરના 2 વાગ્યા છે. બજારમાં જવું છે. ચાંદલો કરી ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા છીએ. માતાજીની ચુંદડી લઈ આવી, કંકુની ડબ્બી, થોડુંક પસ્તાનું કરી નાખીએ, પછી ભાદરવો મહિનો આવશે એટલા માટે વસ્તુ લેવા જવું છે. હું, મારા ભાભી, મમ્મી એમ જાવી છીએ. થોડીક ઘણી વસ્તુ લઈ આવી. બજારમાં જઈએ, થોડોક લોગ ઉતારે છે તો ઉતારશું. મોટે મોટે બાંધીને તૈયાર થઈ ગયા છીએ. વસ્તુ ખરીદી કરવા જવું છે. માતાજીની ચુંદડીથી શરૂઆત કરશું. અત્યારે મુહૂર્ત તો ઘડી હાલ જોઈ બજારમાં જઈ માતાજીની ચુંદડી, કંકુની ડબ્બી એવું બધું લઈ લઈએ. પછી ભાદરવો મહિનો બેસી જાય એટલે પછી કંઈ લેવાય નહીં. શરૂઆત કરી દઈએ માતાજીથી. જય માતાજી. અમારા દાદાને ઘરે જાશું, ભાભીને બોલાવો, પછી જઈએ બજારમાં. ભાભીને બોલાવતી આવું. ભાભી, હલો. તડકો બહુ છે. આ છે અમારા બોટાદનું ટ્રાફિક.
આઈન કોઈ હોય ટ્રાફિક ઇનપા ન હોય.
બજારમાં ગયા હતા, બજારમાં જઈને આવ્યા. બોટાદનું ટ્રાફિક, હવેલી ચોક.
હવેલી ચોક આ પાળિયાદ રોડ કહેવાય. પાળિયાદ રોડ ઉપર બધી વસ્તુ, ઘણી બધી વસ્તુ મળે છે. મેડિકલ, નાસ્તા પાણીનું, કેક શોપ. બીજા ટ્રાફિક ઓછું છે. સાંજના 7 વાગ્યા પછી ટ્રાફિક બહુ ફૂલ હોય છે. માર્કેટ એને નાનું મોટું આમ પાળિયાદ રોડ ઉપર આગે તરકડા. આ છે બહુમાળી ભવન. અહીંયા બધી સરકારી કાર્યવાહી થાય છે. વિવેકાનંદ સ્કૂલ, આ ગર્લ્સ સ્કૂલ, મારી સ્કૂલ મામા દીકરી. આ હોસ્પિટલ, જીવનદીપ હોસ્પિટલ. આ નાના નાના છોકરાનું બાલ મંદિર. આ મોટી બિલ્ડિંગ દેખાય તે હોસ્પિટલ છે લકુ. વરસાદ નથી આવ્યો તો પાણી છે. એ તળપદા કોળી સમાજની વાડી, અમારી કોળી. અમારા ઘર તરફ જવાનો રસ્તો. ઘરે આવતા રહ્યા. પાણી આવ્યું છે એટલે તરત પાણી પાણી પીને ઉપર ચડીશું. પાણી ચડાવવા ટાંકામાં પાણી ચડાવી દેવી.
હવે ટાંકામાં પાણી ચડાવી દઉં. આજનો વ્લોગ એ પૂરો થાય. રાધે રાધે.
આ ટાંકામાં પાણી, આ ટાંકામાં.